કંટાળો આવે.
કંટાળો લે.
કેટલા વાગે?
ફોન નહીં
ફોન નહીં. આપણે બે આખો દાડો લુકત પર ને.
આપણે પેલે કોક મસાલો માગતા હોય, વિમલ માગતા હોય ને, આપણે તો જિંદગી જ ચેવી હલે. આ જોજે, એ આવે ગાડી ગાડીઓ લઈને રખડે, મારે તો જીવ બળી જાય.
આ ગાડી એટલે આપણે છોડાવને ના.
હપકા ટાઈમ આએગા.
એવું નહીં, એવું નહીં કહેવાનું, એવું બોલવાનું નહીં એવું. મને રીઝન મારી તને ખબર હે ને?
એમાં જીવ બળી જાય છે. હા.
કોઈ ગોતતો નહીં આખા માણસામાં.
એટલે હું તો કહું ને, આપણે ગોતતા
મને તો લે કેટલા જણે માર્યો ખબર છે?
હે.
આ તો તને કહેતો નહીં.
એટલે હું તો એક વાત કહું તને લે.
હા.
જો આજે કોક રહે, આપણો ચોકડી ઉપર બધા બેહવા આવે ને રાતના.
ચી ચોકડી?
આપણો હોય નહીં, આપણે બધા રાતે તાપણી કરતા.
ઓવે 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 ઓવે.
એકણ લે, એકણ રાતે બેહે ને બધા.
હા.
આ તો ખોટી મસ્કરી કરે લે અહીંયા નંગા.
મસ્ત એ હોય બગીચામાં કોક હશે લ્યા.
એ એવું નહીં રે, આવા દરરોજ બેહવા નહીં આવતા ને.
ઓવે ઓવે, ગેમ રમતા હોય ફ્રી ફાયર, ઓલી ફ્રી ફાયર શું કહેવાય રી?
એ ફ્રી ફાયર.
આપણને તો એવું બધું ના ફાવે ને.
આપણને તો ના ફાવે અને આપણે તો ફાવે ને તોય આપણે તો હે શું કરે ખબર?
લ્યા.
ફ્રી ફાયરમાં જઈને ધોલો મારે એવી મારે.
એટલે હું તો ના ગોઠું લે અહીંયા તો ગેમમાં તો કોઈ ના ગોઠું, આવડતું હોય ને તો હો, નકર આપણને તો એવું ગેમ બેમ ના ફાવે.
મને તો ખાલી એને કઈ ગેમ આવડે ખબર હે? પેલી આપણે શું કહેવાય, ગાડી વાળી નહીં?
ચી ગાડી?
પેલો રોમિયો દોડતો હોય.
હા હા.
ઓમ કરીને દોડતો હોય રેલવે પેલા સર્વિસ એ ગેમ.
એ બધું મને ના ખબર પડે.
મને નહીં પડતી.
તો શું લે કે?
અને તાર નામ શું?
એટલે અમારા ભાઈબંધને નામ નહીં ખબર.
મને ખબર છે, તાર નામ અજય છે.
તું શું લે એમને પૂછપૂછ કરે કે ધોલે પાડ દે.
હું તો કહું ને તો તારું જો જવાય એટલે શાંતિ રાખને વાત કરીએ આપણે તો.
હા.
એટલે હું તો કહું ને, આજ તો કોક દેવી ને ખોટી મસ્કરી, ઓમ મારન.
હા. મારશે તો?
ઓમ મારન.
એમની મારશે તો?
નહીં મારે.
હા.
નહીં મારે.
મને તો બીક લાગે પણ.
પાહો હાલ તો કહેતો કોઈથી બિયાતો નહીં.
આ તો કોક માથા ભારે મળી જાય તો હમણાં.
માથા ભારે શું? માથા ભારે નો મેં આમ અધ્ધર કરી ફૂ દે પસાડા લે.
તે મને શું લે એમ કરે? હેડ હેડ જાવ છે.
એટલે તને કહું તું માથા ભારે હે ને.
હા.
એટલે તને કહું.
તું આમ આખો બે છોડ એમ કરે.
અમે તને કે જો હું તને કહું, તને કે તું ફોન જોતો હોય.
હા, ફોન જ નહીં પણ મારા કને.
એટલે પણ મસ્તી કરે.
હા, એમને એમ એમને એમ.
હા, એમને એમ કહું.
હા.
ફોન જોતો હોય તો હું આમ કરીને આવું, આમ કરીને આમ કરીને કરીને આમ મારું.
હાસુક ને છોડ યાર.
એટલે બતાવું તને, સ્ટોપ બતાવ, સ્ટોપ.
જાવું હો?
આપણે જઈએ લે. મસ્કરી ખોટી મસ્કરી કરવાની યાર, તું અત્યારમાં આવું ના કરે યાર.
બે થોડા બે. લે, આ તો
હું દારૂ પીને આવ્યો યાર તો.
માથાનો ફરેલો મળી જાય તો અહીંયા.
માથાનું ફરેલું હોય ને, ફરેલો એટલે
આ તો પેલી ગેમમાં નહીં કહેવત.
ફરેલો એટલે મોઢું આમ ફરેલું હોય અને ધડો આમ એમ. શું કે ફરેલો?
એમ નહીં.
હા.
જો આ તો ગેમમાં કોક પાગલ થઈ ગયો હોય ને આપણને તો મારે તો શું કરવાનું?
પાગલ એટલે ગોડો થઈ ગયો એમ ને?
ગેમમાં આ તો રસ લીધો હોય, રસ ગેમમાં હોય ઘણો.
હા.
આ તો ખબર ફ્રી ફાયર માં એવું બધું હોય છે.
Free Fire lover, Free Fire lover.
ઓય, આ તો ગેમ રમતા આવીએ ને તો હેરાન ના કરે ભાઈ.
એ ઈયન તો લે આખા મોણસામાં ને સ્ક્વોડ ઈયની જોઈએ ખાલી સ્ક્વોડ. મને તો બધા કહેતા હોય એટલે હું ખાલી કહું કે તમારી સાઈડના સ્ક્વોડ વાળા જબ્બર રમો.
આ તો અહીંયા ઘરી કોક હેરાન કરે ને ગેમ રમતો હોય તો તો લે શું ઘરવાળાને ના
એટલે એ તો નહીં, મારા કાકાના સોડીના છોકરાના કાકાના છોકરા સોડીનો કાકાનો છોકરો હોય ને, એટલે ફોન જોતો તો આવતા બંને મારી નાખશે. લોટો પડે ને પાણીનો ભરેલો ફૂદ વાળી ફોન કટકા કટકા કરી.
ફોને ફોન નાખે.
અરે ફોનને બોલ ફોન નાખે લે.
તો આવું હોય તાર ગેમમાં તો એવું હોય, ગોડાય થઈ જાય ખબર?
એ હાચી વાત હો.
પણ ગેમ બેમ ના રમાય.
ગેમ ને
એ આપણે જાવું નહીં હવે, કોકને હેરાન કરો બરોબર.
એટલે હેડ ને લે તું એ ઘડી છે. એટલે ઓય જલે મસ્ત કરી આજ તો કરે ને એવી આમ ભય આવતું રે ને તું એ.
પણ આ તો ગેમમાં મારા માથા ભારે મળે ને તો મને તો બીક લાગે પાછી.
અરે માથા ભારે નો પપ્પો, હું પપ્પો અક્કી
તો તું કેટલો 5 ફૂટ નો હશે હજી તો.
અરે હું તો 1 ફૂટ નો છું.
હેડ.
1 ફૂટ નો એટલે કેવું રખે આવરો.
અરે હેડ ને હવે બોલ. હેડ હેડ, એ ઓલો રાડિયો બેઠો રાડિયો. એ ભરે ગા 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 અહીંયા. અલે અલે ધક્કો તો મારે. અલે, ધક્કો ના માર. સોરી સોરી ભાઈ બન. હેડ હેડ આ. અલે આ
ના મેરે.
અલે ભાઈબંધ, અલે આ.
અલે ભાઈબંધ, અલે લે લે લે.
માર ખાવ ખાલી ખોટા.
અલે પણ ભાઈબંધ તું અહીંયા બેઠો જ છે.
અરે ધક્કો ના માર. લે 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 લે.
અલે અહીંયા
અલે ધક્કો ના માર.
અહીંયા બેઠા જ છો, લપસણ લપસણી ખા. બેહો ખાલી બેહો.
ના ના, આ તો વધવાનો છે.
હવે નહીં હેરાન કર, બેહો બેહો. ના ના.
એ બાબા, ફોન મેળજે સાઈડમાં તું ખાલી.
એ ભાઈબંધ મુની.
એ પકડ્યો મને સાહેબ.
ઓય, જો.
એ ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ.
એ ભાઈબંધ, હું નહીં બોલ્યો યાર. એ ભાઈબંધ, પગલી.
એ એ એ ભાઈબંધ, સોરી સોરી યાર, બે જા ભાઈ.
હા તો હા થાવ ના જો.
હા હા હા, નહીં કર. એ એ એ ભાઈબંધ, સોરી સોરી સોરી.
બાબા, ફોન લાવ.
સોરી. હા હા, નહીં કરો નહીં કરો, બે જા.
આ તો હે રાડિયાના હાથ ચેવો છે લ્યા છે.
ઓલો અરે એની પેલો જાડી અંદર મેં પસાર દીધી, રોજ એવું થઈ ગયું લે.
હે?
ઓલે અલે એમની એમની એમની.
લ્યા, આ રાડિયાના હાથ ચેવો છે પણ પડે એટલે.
હા, એ તો મને ખબર, હાથીના હાથ જેવા. હા, હાથીને જો હાથ આવે ને, હાથ નહીં, પેલી સૂંઢ કેવાય, સૂંઢ.
અને હાથ ચા આવે ને? ઉવે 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 રી.
હું કર્યું મેં ઓ.
એમ નહીં લ્યા, એ મારશે ને તો આર્યો લ્યા, પણ થાપ નહીં ખમી કુમું તો હોય.
અરે એની પેલી જાડી અંદર મને મારવા આવે ને.
કરી મશ્કરી.
કરવાની જ છે નહીં યાર, કરવા આવે તો કરવાની નહીં મસ્ત કરી.
લે હેડ કરો હેડ હેડ.
અને તો હું તને એક વાત કહું, આ બંકો હો ને કદી ભમાયા વગર નહીં રે.
હા. ઓહો.
એકને તો ભમકાઈને બે આવે.
ભમાયો હોય.
ભમાઈને પસાડી
હા, રોઈ હવે યાર. હમણાં ઉપર. એ સોરી, લપસણી ખાતા હતા. આ લપસણી ખાતા.
એ બાબા.
અલ્યા.
અલ્યા, પેલી લક્ષણી નહીં યાર પણ.
ઓલી ઓલી આરી તો એ અહીંયા હેડ. સોરી હો, સોરી સોરી હો ભાઈબંધ.
કોઈ કોઈ વાંધો નહીં.
લે હેડ ભાઈબંધ.
અલે આ ચપ્પલ ઉલડ્યું લે.
અલે આ લે ના.
એ ભાઈ મની યાર, સોરી યાર.
મને એ તું તો મને મારતો તો, તારું પેર આવ્યું.
ઓલે
મને મારતો તો.
અલે યાર, કોક
અલે
અરે
તો કરવું પડે હવે,
આગળ ના માર.
આ બે બહુ હંગી
કોક તો કર. હા, બહુ માથાકૂટ થઈ યાર.
ભાઈ, આ બે બંકા જેવા તેવા નહીં.
અલે આ ચપ્પલ મારું જતું રહ્યું યાર.
લે આ ભાઈબંધ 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 ભાઈબંધ, સોરી યાર, સોરી.
અરે ખબર નહીં તને, ખબર નહીં પડી, ખબર નહીં પડતી એટલે ને કીધે.
લે
અરે તો ને
લે, ઓનો હાથ છે કે શું છે હાથી જેવો? એ ભાઈબંધ ભાઈબંધ ભાઈબંધ, સોરી ભાઈબંધ.
મને મારી લે.
ભાઈબંધ, સોરી લે.
બગીચામાં યાદવાનું કોને નથી હમણાં.
એ હે લે, એ હે હાર, જતા રહો, જતા રહો, જતા રહો ભાઈબંધ, ભાઈબંધ જતા રહો.
આ ભાઈબંધ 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 બની ગયું ભાઈબંધ.
ભાઈબંધ જતા રહો ભાઈબંધ.
બાબા હવે નહીં આવું, નહીં જાવું ને. તે દારૂડિયા હતા ને, માર ખાઈને મરી ગયા હતા.
અરે મેં તો આમ કર્યું, પેલા માર્યો મેં જો.
પેલા તો મેં જબ્બર માર્યો. પેલો ધોળી બંડી વાળો હતો ને, જબ્બર ધોયો મેં.
મેં તો એ ધોળી બંડી વાળા ને પેલા મોટો લોબડો હતો ને, તો આમ થાપ મેલી દીધી લે.
અને પેલો અલે તું એમાં યાર મને માન માન ના કરે છે. મેં ના યાર ગેમ રમવા આપણે.
હારું ગેમ રમા. બાબુ સ્ટેન્ડ પેલો
લે ઊભો તો રે લે. તને કીધું નતું મેં? તને કીધું નતું? હા, રોજ ના આવે, નહીં આવે, રોજ ના આવે.
મને માર.
તને કીધું આ સંપલે લેવા ઉભો રહ્યો છે. ઓલે ઓલે હાથીનો હાથ ચેવો હતો, મન તો જબર ધોયો છે.
ચપ્પલ લેવા એના અહીંયા મને તો લે પેલા ધોલાડી તાવા એવું થઈ ગયું એમાં હાથ દુખાય યાર.
લે તારથી તો ઝેણો હતો ઈ રહ્યો.
એટલે એ આ એક કોકનું એક ચપ્પલ પડી ગયા, પહેરવું પડશે યાર.
હા, લે હવે ક્યાંથી આવ્યું?
આ કયું ચપ્પલ?
એ મને એવું લાગે ઓલે રાડીએ થોડ્યું હતું એટલે અહીંયા આવતું રહ્યું ડાયરેક્ટ.
ઓલે ઓલે
એક સંપલ થઈ ગયું.
એક ચપ્પલ એને રાખ્યું છે.
હવે એવું શરિયાલ બીજા લાવશે, બીજા લાવશે.
શું નતું યાર મેં લે ખોટી મશ્કરી ના કરાય કોકની.
અલે મેં એવું કીધું તો આ ભમકો કોઈના ભમાયો, બે બે ભમાયેલા બેન.
ઓ શું ભમાયા? આપણે બેન ભમાયા. અમે આ ઓય બે હાઈ, ઓય બે વાત કરાય.
અલે હું તે મન તો એમ નહીં, એ મન તો એમ નહીં, પેલા અંકલ આમ મારી ને તે હું આખો ભમી ગયો, ભમાયા વગર ના મેલ્યો.
હા,
લે એમ હું ભમી ગયો ડીજું ડીજું ડીજું.
તું જ ભમી ગયો એમ કે ને. ઓ મેં હવે માર ખાઈને આવ્યું છે.
એટલે મને લે માર કાઢી ને મજા આવી. લે રાતો સોળ મોટું થઈ ગયું.
બેસ.
એ હું એમ નહીં,
અલ્યા મને શું માર્યો છે એણે તારા લીધે.
એમ નહીં, હું એક વાત કહું, હું ધોળો હું કે કાળો?
બેસ આમ.
હું ધોળો હું કે કાળો?
ઈ તો હવે તને તારે જાણવાનું, તું જાણે. માખું રે નહીં, માર ખવડાવીને આવ્યું છે. ચો મને માર્યો હોય કશું ખબર પડતી નથી. આ બંધ થા ને બંધ થા. ખોટું ખોટું ના રોજ, ઓવર એક્ટિંગ કરે વધારે વધારે. ઓવર એક્ટિંગ નહીં હાલ લાગતી તને.
આઝાદી કા અમૃત મહોત્સવ.
હાર બસ, તને ધોયો. આમ તો કે હું ઓહો ભમાવ ભમાવ કરતા હાથી ભમાઈ ગયા.
હાથી ભમી ગયો?
તું ભમી ગયો.
હું હાથી હું?
દાદા તું રહેજો, મગજ ના સટકાય ખોટું. અલ્યા પણ શું લે આ ખોટું રોવે છે?
હું નહીં રહેતો. અલે મર્દ કો કભી દર્દ નહીં હોતા.
કોક થઈ લે.
અરે એ તો પેલું ખાધેલું હોય ને બધું ભજમ કરવા આવતા.
હજમ હજમ લે હજમ હજમ.
એટલે મને હસવું આવે છે તો.
આમ હેડવા આવે ને પબ્લિક બહુ આવે આટલામાં તો.
અરે એ નહીં, મેં અરે આજ તો હવારમાં ભંગ પીધું ને તારનો લે હસતા હસતા ભંગ પીધું તો હસ હસ કરું.
એટલે એ આ બળે લ્યા.
મુખાજી
તો અલ્યા વધારે બળે એટલે તું લે અહીંથી.
એ ભંગ પીને આવ્યો ને લે, હું હસતા હસતા ભંગ પીધું તો આખો દાડાનું હસુલો જ છું. અને ભંગ પીતા પીતા હે ને મેં ભંગ થોડું ઢોળાઈ દીધું ને તો એનો લાફો આલ્યો. આવી જાય આવે તો ખણો ને આવી રીતે હતું એને મોઢું અમે મેં તો મોઢું પકડ્યું એ કરીને ઢેર લઈને આવી મેં તો આમ કરીને યાર
હે એક તો ઉલે માર્યો એવું શું છે? તું માર માર કરે ચારનો
મને રૂંગું આવે યાર.
ઓ એક્ટિંગ કરે તું વળી વધારે ખોટું ખોટું શું લે રૂવે છે.
મર્દ કો કભી દર્દ નહીં હોતા બેટા.
એક તો ઉલે માર્યો ને તું ધોલ ફટ ફટ કરે છે.
આ એ મારી માની છોકરા વાગ્યું તમારી આવી છે બાપા મરી ગયું.
લે અલે ઉપર બેસ. ઉલે માર્યો છે બટી, ભમાવા ગયા તા ભમાવા. એક કી તોલે ઊંધો કરી દે હમણાં. ભમાવા ગયા તા તે 9 વાગે ઘરે નહીં જાવ. આ તો ટકોરા પડ્યા
ઈ ટકોલા પડ્યા.
અહીંયા ક્યાં દેખાય?
9 વાગ્યા લે, 9.
ત્યાં 9 વાગ્યા કે ભલે 10 વાગ્યા હોય.
એટલે તમે કેમ આટલા ઉભા હો?
હું અલે તારે?
હું અલે મગજ ના બગાડે, જતું રહો જે.
આ તો ખાલી ખોટી મગજમારી કરો મને તો
એ ધોની હજો.
આપણે ભલભલા, આપણા કામ ભલ ભલા બી છે.
અલે આપણા કન કોઈ ના ઉભું રે. સ્વભાવ એવો છે આપણો, કોઈ ના ઉભું રે.
સ્વભાવ.
શું બીવાય?
અલે યાર, બીવરાય બીવરાય વાતો કરે યાર, ખબર નહીં પડતી તને.
હવે કોઈ ઉભું નહીં રહેતું. હેડ આપણે ઘરે ના આવે.
એટલે યાર વાત કરવા દે ને યાર.
બોલ છે પણ ઘરી બોલ.
આ જો વાગ્યું યાર, મને પેલા એમ પડતો કરે તો.
સંપલ સંપલ નવા લાવવાના,
એટલે યાર ચપ્પલ એવા કોકને બૂસ મારવા જવા પડશે.
ચોરી કરવાને.
તાણ એટલે એ ચપ્પલ મેં લે હો ને, એ હતો ને, હું પતંગ લૂંટવા જતો લે.
હા
તે ઘરમાં પતંગ પડે ને તો કૂદીને હું લેવા ગયો ને લે, તે લે ટકલો પતંગ ચા પતંગ ચો ચપ્પલ પડે તો લે, એમાં ચપ્પલ હતા ને એ હોનાના હતા ચેટલા.
હા, તું તો છે જ સોરંટો.
અરે 9 જો લે કેટલા ના હતા ખબર? 9 અજબ 900 કરોડ 9 લાખ 999
એટલે એ બહુ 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 ફેંકી દીધું, બહુ ફેંકી દીધું.
કરોડ રૂપિયાના હતા લે.
પણ ફેંકે ઓછું ફેંક.
એ ચપ્પલ મારા બહુ ફેમસ ચપ્પલ હતા. એટલે હું ચપ્પલ પહેરીને જતો હોય ને તો લે એવું કરે ખબર બધા મારા ચપ્પલને સાફ કરવા આવે કે સાહેબ, તમે ચપ્પલ એ કાળા થઈ ગયા યાર.
હે હેડો હવે કરી દાસ હેડો. શું શું બોલ્યો મને કશું ખબર જ પડી નહીં.
હું ભંગ પીને આવ્યો.
લે તું શોર્ટ શોર્ટ ના કરો, મારું મગજ સટકે હવે.
તારા લડવું હો ભાઈ, તારા લડવું એમ કે
અરે આપણે ભાઈબંધ નહીં, પાકા ભાઈબંધ.
એટલે યાર.
આપણે તો બધાને ભમાવે, પણ આજ તો આપણે ભમી ગયા.
અરે આમાં તો મગજ ભમી ગયું લે, બીજું કઈ નહીં.
મન તો ઓલું યાદ આયા કરે, કેવું સોડ્યું મન તો.
મને તો જાડિયા મારા હવે હું કર્યું ને આમ કર્યું.
એટલે મને ચમ પાડે છે? સોડું હું સોડું. બેસ હવે બે.
ઓય નાગુ બાબા.
એ ભૂલી ગયો લે, નાક તું નાક કે દઉં.
લેડો ઘેર ઘેર.
હમણાં આવ્યું આ બકાલ્યો ગાડીઓ મારશે વળી.
જાડી એની તો ભમકાયા વગર ના મેળે.
નહીં જાવ, નહીં જાવ.
અરે.
ખરી ખરી.